અંકલેશ્વરના ભડકોદરા ગામના પંચાયત ફળિયામાં રહેતા વિનેશ પટેલ તારીખ છવ્વીસ જાન્યુઆરીના રોજ પોતાના ઘરે હતા તે દરમિયાન તેઓના મિત્રનો ફોન આવ્યો હતો અને પોતે ગામના સ્મશાનવાળા ક્રિકેટ ગ્રાઉન્ડમાં ક્રિકેટ રમી રહ્યો હોવાનું જણાવ્યું હતું જેથી વિનેશ પટેલ પણ ક્રિકેટ રમવા ગયા હતા જેઓ મેચ રમી ગ્રાઉન્ડની બહાર પોતાની બાઇક પર બેસી મોબાઈલ ફોન પર વાત કરી રહ્યા હતા તે દરમિયાન ગામની નવી નગરીમાં રહેતો નિલેશ રમણ પટેલ ત્યાં આવી મારા છોકરાને કોણે માર્યો એમ કહી આવેશમાં આવી જઈ ચપ્પુ વડે વિનેશ પટેલ ઉપર તૂટી પડ્યો હતો અને પેટ તેમજ છાતીના ભાગે ચપ્પુ મારી ઈજા પહોંચાડી હતી ઈજાના પગલે ઈજાગ્રસ્ત યુવાનને તાત્કાલિક સારવાર માટે અંકલેશ્વરની ઈએસઆઈસી હોસ્પિટલ બાદ વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા બનાવ અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે હુમલાખોર નિલેશ પટેલ વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો અઢાર મુજબ ગુનો નોંધ્યો હતો પોલીસે આ મામલામાં ગણતરીના દિવસોમાં જ આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે